એટલે હા તારી હું પોલીસના બીકથી આટલે ઉડતો ઉડતો આવી ગયો, પણ આ કઈ જગ્યા હે? એટલે હા તારી આ તો મોહણી હે. હારું, ઉડતે ઉડતે આટલે તો આવી ગયો, પણ મને તો આરી જબ્બર બીક લાગે. આટલામાં ચોક હવે હંતાઈ જવું પડશે મારે તો.
આ તો જોરિયાના કારણે હવાર હવારમાં આખો દાડો ખરાબ ગયો મારતો. એક તો મારો તો હપ્તા હીરો નહીં ભરતો અને સિબિલ મારી ખરાબ થાય. મારા છે આ કોઈ મને તો ગોમમાં ઉધાર જ નહીં હાલતું. જોરિયો હપ્તા નહીં ભરતો અને સિબિલ મારી ખરાબ થાય એટલે ચોયથી મને દારૂ હાલી લે. આ તો બાજુના ગોમમાં જઈને પીને આવ્યો ને તો મારો છે પાવરફુલ દારૂ છે હો હારો. મારો તો હારું ટક્કર નહીં ચલાવતું, શરીર હારું કંટ્રોલ નહીં રહેતું. આ તો જબરજસ્ત ચડી ગયો. હવે હોય થોડી વાર આરામ કરવો હોય બેહું હું તો. આ સગર ચી જગ્યાએ આવી ગયો છું, કોઈ દેખાતું સમસાન જેવું લાગે છે. પણ હવે થોડી વાર બેહવું પડશે. મને તો હારી બીક તો જબ્બર લાગે, પણ હવે શું કરું કહો, બેહું થોડી વાર.
આ પેટ માટે શું શું કરવું પડે છે? આ સ્ટોરી લખું હું. આજે એક ડાયરેક્ટર ફાણ જોઈ કે મારે ભૂતની વિડીયો બનાવી છે, એટલે ભૂતની સ્ટોરી લાવો. તો ભૂતની સ્ટોરી તો કોઈ દાડો લખી નહીં. હવે કઈ રીતે ભૈયાને કહું કે ભૂતની સ્ટોરી હું લાવ્યો છું? એ વાળી મને સલાહ આલે છે કે ભૂતની સ્ટોરી લાવવી હોય તો તાર સ્મશાનમાં જવું પડે, સ્મશાનમાં જઈ અને એનું વર્ણન કરવું પડે અને આજુબાજુનું વાતાવરણ જોવું પડે, અને પછી તમે સ્ટોરી લખો તો ભૂતની સ્ટોરી લખી શકો. હવે આ સ્મશાનમાં તો આવી ગયો છું, બરોબર છે, પણ મને તો લાગે છે બીક જેવી છે. આ જોયું, આ અંધારી રાત ને ચાંદ તો નીકળ્યો નહીં આજ તો ને કોરે મોરે તો એકદમ બાવળિયા બાવળિયા છે ને આ ટમરા બોલી છે ને ટર ટર અવાજ આવે ટમરાનો તો, અને કોઈ દેખાતું નહીં દૂર દૂર છે, અને એકલો છું. મને તો લાગે છે બીક, પણ હવે શું કરું, આ પેટ માટે બધું કરવું પડે. કેમ કે જો ભૂતની સ્ટોરી નહીં લાવીને આલું ડાયરેક્ટરને તો મારી સ્ટોરી પસંદ કરવાના છે નહીં, બરોબર ને? ગમે તે થઈ જાય, આજ ગમે તે બીવાતા બીવાતા ભૂતની સ્ટોરી મારે લખવી પડશે. એટલે ગમે તે કરીને આજ સ્ટોરી લખવી છે. પેલા હોમમાં ઢગા ઉપર બેસી અને આજુબાજુ જોવું કે ચમચમ વાતાવરણ છે, પણ મારું બધું કોઈ ભૂત ભૂત ના જાગે રાતનું ને કે મને લેવાના દેવા પડી જાય. પણ ભૂત ભૂત જાગે ને તો મારે તો હવે ભૂતનું વર્ણન મેં કરી દેવું છે. ઓછું બંધ કરીને લસી દઉં સ્ટોરી, બાકી બીવાવું નહીં. કેમ કે આ પાપી પેટ માટે બધું કરવું પડે, એના માટે તો આપણી જિંદગી જીવો છો. એટલે પેલા હોમમાં ઢગા ઉપર બેસી આ સ્ટોરી લખવી છે. હા, એકણ બેહું, એકણ સારી જગ્યા છે. હડો.
આ 11:30 વાગી ગયા છે અને હવે સ્ટોરી લખવાનું હું ચાલુ કરું અને એમાંય 11:30 વાગે મોહણીયામાં આવ્યો છું પાછો. એ મોહણીયામાં કેવું લાગે છે, કાળી અંધારી રાતના સ્મશાનમાં ઝાડ પણ બીવરાવતા નજરે આવે છે અને બીજું બધું આપણને ઘણું જોવા મળતું હોય છે. ભૂત પણ આપણને નજરે પડે છે અને આ બધું
અલ્યા તારી, આ શેનો અવાજ આવે રો હે? આ કોઈક રાઇટરનું ભૂત લાગે રૂ હે.
સ્મશાનમાં
ભૂત મારું છું, આજ કહાની લખે ભૂત.
જોવા મળતા હોય છે.
લ્યા તારી, આજ તો લાગે મારી કહાની પૂરી કરશે પર આ રાઇટર ભૂત. મારે અહીંથી નાહવું પડશે ફટોફટ.
લાશો પણ જોવા મળે છે. જે લોકો મરી ગયા હોય છે એ બધા રાત્રે સ્મશાનમાં ફરવા નીકળે છે.
હા, મુએ ઓલા છોટું અંગા શરત તો લગાવી દીધી છે. હવે તો મને એટલી બીક લાગે છે. આ ઓલો અમે શમશાન દે જોઈ નહીં કેતો. હવે શમશાન ભાઈ જોવી જ ના પોય હજાર હરી ગયો તરી ગયો, પણ ઘર ભેગું થઈ જાવું રે. આટલી કાઢો દડે રમવાની શરત તો લગાવો તો આવી શમશાન વાળી કદી મારી જિંદગીમાં શરત ના લગાવું. કદી આવી શરત ના લગાવાય, ભલે પૈસા હારી ગયો તરી ગયો, પણ હવે ઘર ભેગું થઈ જાવ એટલે ઊભું જ નહીં રહેવું.
હું ભૂત છું,
હું એ ભૂત છું
હું તને કોઈ નહીં કરું.
તો હું એ તને કોઈ નહીં કરું.
આ સ્મશાનમાં ભૂત રાત્રે જાગે છે અને સામ સામે ટકરાય છે અને પછી એકબીજાને પોતપોતાની ઓળખાણ આપે છે અને પછી ભાગી જાય છે. અને આ બધું હું મારા નજરે જોઈ રહ્યો છું, પણ મને એવી બીક લાગે છે કે વાત છોડી દો.
અલ્યા હું લાગે સંસામાં જ ઊંઘી ગયો એવું લાગે. નશામાં નશામાં હોય આવતો રે, મને તો ખબર નહીં. મારે બીક લાગે જબ્બર, હોયથી નીકળવું પડશે મને તો, ઘર ભેગો થવાડે.
લાગે પાછો ભૂત આવી ગયું. હું ભૂત છું,
હું એ ભૂત છું.
હું ખૂન પીવું છું,
હું દારૂ પીવું છું.
હું ચોબડું ખાઉં છું.
હું હુકો રોટલો ખાઉં છું.
તું જતો રે, હું તને કોઈ નહીં કરું.
મારે પછી નીકળવું જ છે.
આ શું સ્ટોરી લખું, મને તો કેવી બીક આવે છે. આ બાજુથી ભૂતોનો અવાજ આવે છે. એક ભૂત એમ કહે છે હું માંસ ખાઉં છું, એક એમ કહે છે હુકો રોટલો ખાઉં છું, એક કહે છે હું દારૂ પીવું છું. આજે દારૂ પીવા એ કહે છે ને, એ તો નક્કી કોઈ દારૂડિયો લાગે છે, એ કોઈ નક્કી દારૂડિયાની લાશ આટલે આવી ગઈ છે અને એના કારણે આ ભૂત દારૂ માગે છે. મને તો બધું આ બંધ કરવું પડશે સ્ટોરી લખવાનું, મને તો બીક લાગે છે, મારે પછી નાહવું પડશે. એટલે આ પેલા ડાયરેક્ટર સાહેબને ફોન કરવું પડે એક કે આપણા સ્ટોરી બોરી નહીં લખાય, પસંદ આવે તો રાખજો, ના આવે તો કોઈ નહીં. હલો, હા ડાયરેક્ટર સાહેબ, અરે હું મોહણીયામાં આવ્યો છું એ ભૂતની સ્ટોરી લખવા, તમે કીધું નતું? ના ના,
લે આ તારી આ ફોનમાં વાત કરે કોઈક માણસ જ લાગે મારે જેવું.
આપણાથી ભૂતની સ્ટોરી નહીં લખાય. ના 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 ના, તમે મારી કહાની પસંદ આવે તો રાખજો, ના કોઈ નહીં. અરે હોય તો શું તાણી તમને ખબર નહીં, હોય તો ચેવી ટાઈડ આવે છે ને, હોય ટાઈડનો બાપ ભૂત બીક લાગે ભૂતની, શું યાર. અરે ના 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 ના, અરે તઈ મેલો ફોન, માને ફટોફટ ઘરે જાડ બીક લાગે છે. મિલજો તઈ ફોન મિલજો.
એટલે તમે ચો બીવરાવો હો? હું તમારો વાત કરતો ભાળી ગયો એટલે ઉભો ઉભો હોભળતો કીધું માણસ જ છે કે શું?
અલ્યા એ તારી ભૂત છો માણસ છો?
માણસ છું, હું માણસ જ છું. અરે હવે હું એક ચોર છું.
એવું છે? અલ્યા શું યાર તમે મને બીવરાવે યાર, હું તો યાર હમણાં પલટી ખાઈ ગયો ને યાર.
હું હોય તમે બીવરાવા નહીં આવ્યો, હું પોતે હોય બીવાયેલો હું હોય એટલે ભૂતે જ ભીટકો છે. તમે પેલા મોણ
અલ્યા પણ તમે આવા, તમે કેમ મોહણીયામાં આવ્યા છો? પણ હું એમ કહું છું.
ત્યાં હું પોલીસથી બસવા સારું કહીને હું ચોર, આ ચોર હું પણ હંતાણો તો હું તો આજ તો ભૂતળા ભૂતળા જ ભાડે બધો.
અલ્યા યાર શું બે ભૂત તો મને આટલે ભીટકાતા પાડે તો મેં હિચકાતા પાડે તો હું તો ગાયકા નાહવાનો તો મેં, મને તો બીક લાગે છે બાપા હવે તો.
જબરજસ્ત. એ આજ તો નહીં ને
અલે એ તમે બેન વાતો આપણી હું હવે કણ આવ્યો, તમે બે જણા માણસ જ છો.
એટલે તમે કોણ છો?
અમે એ માણસ જ છે ને, જુઓ ખાલી.
અલ્યા હવે લ્યા,
હવે આ માણસ જ છે.
અરે તમે બે જણા હોય કણ શું કરો?
અલ્યા હું તો સ્ટોરી લખવા આવ્યો હતો ભૂતની,
હું તો છે પોલીસથી બસવા સારું કહીને હું હંતાણો તો.
હું રાઇટર છું, રાઇટર.
એવું છે એમ? તમે
હો આ જો આ ચોપડા છે ને ચોપડા, આ હું કહાનીઓ લખું છું. અને એક ડાયરેક્ટર મને એવો મળ્યો કે તું ભૂતની સ્ટોરી લખી લાય તો હું તને તારી સ્ટોરી પસંદ કરું. તો હું આટલે હે ને ભૂતની સ્ટોરી લખવા આવ્યો હતો. તો હું તો આટલે કેવો જેવો ભૂત વટકણો, હવે હું તો ના હતો.
એ
એ આ શું હે?
અરે હું માણસ જ છું લે, બીવો ના.
અલ્યા એ આ દારૂડિયો ચોથી આવ્યો રે?
માણસ જ છે આપણા કોઈ
એ અરે તો તમે વસંતભાઈ લે.
અલ્યા આ તો અમારા ગામનો દારૂડિયો છે.
એવું છે.
અલ્યા તારી.
અરે વસંતભાઈ, એટલે તમે ઓય શું કરો લે?
અલ્યા કોઈ નહીં કરતો, તું હોય શું કરે છે એમ કે?
અલ્યા મન તો લે ફોનમાં ખબર જ નહીં પડી, હું તો આયો પીધા મેં પીધો.
કોઈ વાંધો નહીં, આવું ઊભો રે. હું અમારા ગામમાં માથા ભારે માણસ ગણું.
હા
ગમે તેવી ચેલેન્જ હોય ને તો હું એકણ પહેલા જ હોય અને જીતવાનું મારે ફાઇનલ જ હોય.
હોય ના હોય.
પણ આ જિંદગીમાં પહેલી વાર મેં એવી ચેલેન્જ લગાવીને તે હું એટલો વિવાણો છું ને, ચેલેન્જ કરી કોઈ એમ નતો. અને ચેલેન્જ કેવી કરી હતી ખબર હે?
હા
અમારા ગામમાં એક છોટું છે, એને મારા અંગે શરત લગાવી હતી કે તમે એને મોહાણમ જો ને એક રાત રહો તો હું તમને 5000 રૂપિયા લ્યો.
હોય હોય. હા હા.
ભલે મારે એને ઘરે જઈને તરત મારા ઘરના ગાડી 5000 રૂપિયા લેવા પડી, પણ મારા વગર નહીં રહેવું.
અલ્યા વસંતભાઈ, મારા હારા જોરિયા કારણે કોઈ આબુ પડ્યું મારે હોય.
એવું છે
અલ્યા મારે શું જોરિયો એના બાઇકના હપ્તા નહીં ભરાય, એને સિબિલ ખરાબ કરી નાખી. અલ્યા ગોમમાં મને કોઈ દારૂ નહીં હાલતું, કેમ કે મારી સિબિલ ખરાબ થઈ ગઈ છે. લે આગળ
અરે જોરિયાની દારૂ સમજણ નહીં પડે, કઈ ભાષા બોલે છે?
તો આને સડી ગયો છે એ તો બોલ્યા કરે, તમે એનું નતો પડો.
મને લાગે હજુ ઉતર્યો નહીં ને.
હા
હું શું કહું, એ
હે
હા હા, જોડીએ સિબિલ ખરાબ કરે ને એટલે તારી સિબિલ ગઈ.
જોરિયા સિબિલ ખરાબ કરી
ઓએ
હા,
નાખી.
હું શું કહું યાર, વાત નહીં કરું.
સાચી વાત છે.
આપણે અહીંથી નીકળે બહાર વચ્ચે જબ્બર બીક લાગે, ભૂતરા ભૂતરા છે.
અલ્યા તમે તો ઉતાવળો બોલો યાર, તમે ઠરી ગયા છો શું? બોલી કહેતા નહીં, હવે ક્યાં બીવાના છો યાર?
પણ હું તો જેટલા એક ની બે ની પણ ત્રણ ત્રણ ભૂત મને તો ભીટકણા છે, જબ્બર બીક લાગી ગઈ.
અલ્યા એ મન તો ચેવો ચેવો ભૂત ભટકાણા તમને ખબર છે? અલ્યા મેં તો ભૂતો ઉપર આખી કહાની લખી નાખી ઓય બેઠે બેઠે. અને હવે આજ પછી કદી કોઈ પણ ડાયરેક્ટર મને એમ કહે ને કે તારે ભૂતની સ્ટોરી લાવવાની, મોહણીયમ જઈને લખજે તું સ્ટોરી, તો આપણે ભાઈ મોહણીયમ આવવાના નહીં. અને તમે કેમ આવ્યા હતા મોહણીયમ?
હું તો પોલીસથી બચવા સારું કઈ ના આવ્યો તો કીધું હંતવું, પણ આવી જગ્યાએ હું આવી ગયો, મને ખબર નહીં.
તમે કોઈ દાડો મોહણીયમ હવે આવશો?
કોઈ દાડો નહીં આવું, ભલે પોલીસ ચેડે પડે છે ને તો હું પોલીસ પાસે જતો રહે, પણ હવે મોહાણી આવી જગ્યાએ તો નહીં જાવું, જબ્બર બીક લાગે આમ તો.
અને તમે
અરે હું તો 5000 રૂપિયા જીતવા આવ્યો હતો, કદી ના આવું મારી જિંદગીમાં ના આવું.
ના હોય
ભલે ના ના ભલે કદી શરતે જવા મારવાનું મન, શરત કદી મારવી જ નહીં કોઈ નાંગાત.
એવું છે?
આવ
અને તમે
હું તો નશામાં નશામાં આવી ગયો તો હવે તો કદી જિંદગીમાં હોય ના આવું, ભલે ગમે તેવો દારૂ પીવું પણ સ્મશાનમાં ના આવું કદી.
અલ્યા એવું છે ને, તો તમે આજ પછી કદી સ્મશાનમાં નહીં આવો.
ના.
એ વાત ઉપરથી લઈ લો વીરનું નામ. જો વીરની હશે મેં તો થાશે લીલા મેં.
આ મારો બનાસકોઠો આ.